નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકથા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 26/11/2025 બુધવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો બુધવાર એટલે કે બુધવારનો દિવસ બુધ ગ્રહ સાથે જોડાયેલો છે, જે બુદ્ધિ, સંચાર, વેપાર અને ગણતરીનો કારક છે. આ દિવસે સ્કંદ ષષ્ઠી પણ હોવાથી ભગવાન કાર્તિક સ્વામીની પૂજા કરવાથી ઘણો શુભ અને ફાયદાકારક આપને લાભ મળે છે. તો પ્રથમ બારે બાર રાશિ જોઈએ તો કે હા, આ રાશિ ગોચર ફળ પ્રમાણે આપવામાં આવેલી છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલગ એ કે મેષ રાશિવાળા માટે કે આજે તમારી બુદ્ધિ અને ચાતુર્યથી તમારા કામમાં તમને ઘણી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારી વાણીમાં તમારે નમ્રતા રાખવાથી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. તેમજ તમારા અચાનક તમને કોઈ પણ રીતે ધન લાભ થઈ શકે તેવા આજે ધન લાભના પણ યોગો છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારે કાર્યક્ષેત્રે તમારી મહેનત ઘણી રંગ લાવશે, જેથી તમને ધન સંચય માટે પણ આજનો દિવસ સારો છે. તેમાં પણ તમને ધન વિશે સારા એવા ઘણા લાભો મળી શકે છે. આજે તમને પારિવારિક જવાબદારીઓ પણ તમે તમારી પૂરી કરી શકશો, તેવો પણ આજનો શુભ અને સારો દિવસ છે. તો આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં ક છ ઘ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ ઘણો સારો એવો વધી શકે છે. તમને સંચાર અને વેપાર સંબંધિત નિર્ણય માટે આજનો ઉત્તમ અને સારો એવો દિવસ છે. આજે તમને કોઈ પણ રીતે તમારા મનની મૂંઝવણ હશે તે આજે દૂર થશે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારા ખર્ચ પર તમારે નિયંત્રણ રાખવું ખૂબ જરૂરી છે. આજે તમને કોઈ પણ શાંત રહીને પણ તમારા પોતાના કાર્યો કરો તેના પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જરૂરી છે. અને આજે તમારા ભાવનાત્મક નિર્ણયો હશે તે પણ તમારે આજે ટાળવા. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મ ટક સિંહ રાશિવાળા માટે કે આજે તમને સામાજિક તમારી પ્રતિષ્ઠાઓ વધી શકે છે. આજે તમને મિત્રો અને વડીલોની સહયોગ પણ સારા એવા પ્રમાણમાં મળી શકે છે. તેમજ તમારા આર્થિક લાભ માટે પણ સારા એવા લાભ થવાની પણ તમને સારી એવી સંભાવના આજે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠણ કે કન્યા રાશિવાળા માટે કે આજે તમને વ્યવસાય અને નોકરીના તેમજ પ્રગતિના સારા એવા યોગો છે. તેમજ તમારી બુદ્ધિ અને મહેનતથી પણ તમે તમારું લક્ષ્ય આજે પ્રાપ્ત કરી શકશો એવા પણ સારા એવા યોગો છે. અને આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું એવું ખૂબ જરૂરી છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં ર તક તુલા રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો પૂરેપૂરો સાથ તમને મળી શકે છે. આજે તમારા ધાર્મિક યાત્રાનો પણ સારો એવો યોગ છે. તેમજ તમે સારી સારી કે નવી નવી ધાર્મિક યાત્રાઓ પણ કરી શકો છો. આજે તમને શિક્ષણ અને ઉચ્ચ અભ્યાસક્રમ પ્રત્યે પણ સારી એવી તમારા પ્રગતિના યોગો છે, જેથી તમે સારી એવી પ્રગતિ તેમાં કરી શકો છો. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન એક વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે તમારે થોડું સજાગ રહેવું ખૂબ જરૂરી છે. તેમજ તમારે વાહન ચલાવતા પણ સારી એવી સાવધાની રાખવી જરૂરી છે, જેથી કરીને કોઈ એક્સિડન્ટ કે વગેરે થવાનો ભય ન રહે. આજે તમને કોઈ પણ અચાનક ધન લાભ મળી શકે છે, જેથી તમને સારો એવો ફાયદો પણ થઈ શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો ઘેરો લાલ. ધન રાશિ જોઈએ કે ધન રાશિમાં ભ ધ ફ ઢ ધન રાશિવાળા માટે કે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં સારી એવી મધુરતા આવી શકે છે, જેથી તમારા ભાગીદારીના કામમાં પણ તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આજે તમારા વેપારમાં પણ તમારા સારા એવા ધન વૃદ્ધિના પણ સારા એવા યોગો છે, જેથી તમને તેમાં પણ સારો એવો ફાયદો થઈ શકે છે. તો ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે કે આજે તમારા કાર્યક્ષેત્રે તમારી મહેનત સારી એવી ઘણી રંગ લાવશે. આજે તમારા શત્રુઓ પણ તમારાથી પરાજિત થશે. આજે તમારે કોઈ પણ કરજ સંબંધિત બાબતો હશે તેમાંથી પણ તમને ખાસ રાહત મળી શકે છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમારા વિદ્યાર્થીઓ માટે પણ સારો અને ઉત્તમ દિવસ છે. આજે તમને પ્રેમ સંબંધોમાં પણ સારી એવી ખુશી જળવાઈ રહેશે. તેમજ તમને સર્જનાત્મક કાર્યમાં પણ તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ થ કે મીન રાશિવાળા માટે કે આજે તમને પારિવારિક જીવનમાં પણ સુખ શાંતિ સારી એવી રહી શકે છે. તેમજ તમને પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં પણ તમારી સારી એવી પ્રગતિ થઈ શકે છે. તેમજ તમને સારા એવા તેમાંથી લાભો પણ મળી શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. હા, ખાસ નોંધ, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ 26/11/2025 બુધવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 26/11/2025 બુધવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082, માગસર માસ, શુક્લ પક્ષ, ષષ્ઠી છે. તો સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે 6 કલાક 59 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 17 કલાક 55 મિનિટ. આજની તિથિ જોઈએ તો તિથિ છે છઠ તિથિ 24 કલાક 1 મિનિટ સુધી, ત્યાર પછી સાતમ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે શ્રવણ નક્ષત્ર 25 કલાક 32 મિનિટ સુધી, ત્યાર પછી ધનિષ્ઠા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે હૃદય યોગ 12 કલાક 43 મિનિટ સુધી, ત્યાર પછી ધ્રુવ યોગ. કરણ જોઈએ તો કરણ છે કૌલવ કરણ 11 કલાક 33 મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ યોગ 24 કલાક 1 મિનિટ સુધી, ત્યાર પછી ગરકરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ મકર રાશિ ખ જ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.